એક ઘરની સાંભળો કહાની, કરી લો સંગત બની જાઓ જ્ઞાની. બતાવો શું? આનો જવાબ છે પુસ્તક. એવી કઈ વસ્તુ છે જે બાંધ્યા પછી પણ ચાલે છે? આનો જવાબ છે હાથની ઘડિયાળ. રંગે કાળી મેસ છે છતાં ધોળું દૂધ આપે છે. બતાવો કોણ છે તે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ભેંસ. હાથ પગ છતાં માણસ નથી, લાંબી પૂંછ પણ ઉંદર નથી, ઝાડ પર ચડે પણ ખિસકોલી નથી, ફળ ખાય પણ પક્ષી નથી. બતાવો કોણ છે તે? આનો જવાબ છે વાંદરો. હિન્દના પિતા ને પોરબંદરના નિવાસી, બાપુના નામથી હુલામણા, ખાદીધારી મહાત્મા. બતાવો કોણ છે તે? આનો જવાબ છે મહાત્મા ગાંધીજી. બાપે જન્મી બેટડી, બેટડીએ જન્મ્યો બાપ, તો વરત ઉકેલજો, બેટડી ભલી કે બાપ? આનો જવાબ છે કેરી. કાળી બાઈ લાંબડી, કાળી ગોળી ખાય, ઢમ બોલે અહીંયા, સામે માણસ મરી જાય. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે બંદૂક. નથી ખવાતું છતાં ખામાં એવું કહેવાય છે. ઘોડાથી વધુ દોડે છે છતાં એ સ્થિર છે. બતાવો શું છે તે? આનો જવાબ છે મગજ. એક અનોખી એવી ચીજ, ઉજળી ધરતી પર કાળું બીજ. જે આને કરે પ્યાર એ બને હોશિયાર. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પુસ્તક. જન્મ થયો રાત્રે, દિવસે થયો જવાન. દિવસ ઢળતાની સાથે જ નીકળી ગઈ એની જાન. બતાવો શું? આનો જવાબ છે ન્યૂઝપેપર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.